banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉમરી ગામે જૂની અદાવતમાં ઇકો કાર નીચે કચડી યુવકને મોતને ઘાટ ઉતારવાનો બનાવ સામે આવ્યો છે. શિહોરી પોલીસે ગણતરીના કલાકોમાં જ રોહિત વાઘેલા નામના ઈસમની અટકાયત કરી હત્યાની ઘટનામાં અન્ય કોઈ ઈસમોની સંડોવણી છે કે નહીં તેને લઈ વધુ તપાસ હાથ ધરી છે. banaskantha જિલ્લાના કાંકરેજના ઉંબરી ખાતે રહેતા કિશન ઠાકોરની હત્યા થતાં તેના પરિવાર પર અત્યારે તો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ફરિયાદી કરણ વાઘેલાને મૂકવા ગયેલા તેના મિત્ર કિશનની હત્યા થઈ જતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ફરિયાદી કરણ વાઘેલાની તેમના કુટુંબિક ભાઈ નંદુભા વાઘેલા સાથે બે દિવસ પહેલા સામાન્ય બોલાચાલી બાદ બબાલ થતાં શિહોરી પોલીસે ઘટના સ્થળે પહોંચી બંને દારૂ પીધેલ હોય પોલીસે પીધેલાનો ગુનો નોંધી અટકાયત કરેલ, તે બાદ જામીન આપી કરણ વાઘેલા ટેલર ચલાવવા ગયેલ તે દરમિયાન નંદુભા વાઘેલા અને તેનો પુત્ર કરણ વાઘેલાના ઘરે જઈ મારી નાખવાની ધમકી આપતા કરણ વાઘેલા ડરી ગયેલ. તે શિહોરી તોરણ હોટલ ખાતે રાતે બે વાગ્યા સુધી બેસી રહેલ, ત્યારે કરણના મિત્ર કિશન ઠાકોર કરણ વાઘેલાને બાઇક પર બેસાડી તેના ઘરે ઉમરી મૂકવા જઈ રહેલ હતા. ત્યારે રસ્તામાં કીચડ હોવાથી કિશન ઠાકોર નીચે ઉતરેલ અને કરણ વાઘેલા કીચડમાંથી બાઇકને બહાર કાઢતા હતા. તે દરમિયાન જ નંદુભા વાઘેલાનો પુત્ર સાહિલ વાઘેલા અંગત અદાવત રાખી ઇકો ગાડી લઈને કરણ વાઘેલાને મારવા માટે આવેલ. કરણ વાઘેલા વાડમાં સંતાઈ જતા સાહિલ વાઘેલાએ કરણ વાઘેલાના મિત્ર કિશન ઠાકોર ઉપર ઇકો ગાડી નાખી કિશન ઠાકોરને કચડી ફરાર થઈ ગયેલ અને ઘટના સ્થળે કિશન ઠાકોરનું મોત નીપજ્યું હતું. અંગત અદાવતના કારણે વાઘેલાને મારવા આવેલ રોહિત વાઘેલા કિશન ઠાકોર પર ગાડી ફેરવીને ફરાર થઈ જતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે.
મારું નામ ચંદુજી વેજી ઠાકોર. હું દાસરનો. અમે સ્થળ ઉપર ગયા હતા તો દસ પંદર ઘર છે, તો મર્ડર થયેલું અમે જોયેલું હતું. ખાલી ગાડીના બાજુમાં ખાલી ગાડી ઉપર બતાવી હતી, પણ મર્ડર દેખાતું હતું અમને. અમે જોવા ગયા ને એટલે મર્ડર જ છે દેખાતી.
મરનાર વ્યક્તિ તમારે શું થાય?
અમારા કુટુંબમાં થાય, અમે કાકાબાના કુટુંબમાં થઈએ.
દિનેશજી જણાજી, ગામ ઉમરી. કિશન કિશનજી દિનેશજી ઠાકોર એ થળે જોવા ગયેલા એટલે એના શરીરે માર માર મારેલો, મારીને પછી ઉપર ગાડી ચડાવી.
કેટલા વાગે ઘટના બની હતી?
ઘટના બે વાગી જેવી
રાત્રે? તમે ક્યાં હતા?
હું દાસદ હતો.
રાત્રે તમને કોને જાણ કરી?
જોનવથી આવી પોલીસ કરી.
શું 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 કહેવામાં આવ્યું તમને?
કે એક્સિડન્ટ થયું એવું કહેવામાં આવ્યું પોલીસ દેવા.
તમારું શું કહેવું છે?
મારા કેવું એક્સિડન્ટ નહીં, એક્સિડન્ટ માર્યા પછી મને ગાડી છોડી.
ઇકોની ટક્કરે કિશન ઠાકોરનું મોત નિપજતા તાત્કાલિક પોલીસને જાણ કરતા શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કિશન ઠાકોરના મૃતદેહને શિહોરી સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. ડોગ સ્ક્વોડ સાથે પોલીસે ઘટના સ્થળે પહોંચી પંચનામું કર્યું હતું. શિહોરી પોલીસે ફરિયાદના આધારે અત્યારે તો રોહિત નંદુભા વાઘેલાની અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. આ હત્યામાં અન્ય કોઈ સંડોવણી છે કે કેમ તેને લઈને પણ તપાસ હાથ ધરાઈ છે. મિત્રને ઘરે મૂકવા જવું કિશન ઠાકોરને ભારે પડી ગયું અને જીવ ગુમાવવાનો વારો આવ્યો. કિશન ઠાકોરની હત્યા થતાં અત્યારે તો કિશન ઠાકોરના પરિવારમાં રોષનો માહોલ છે.
અ, ગઈ રાત્રે ત્રેવીસ જુલાઈ પોલીસને એક હકીકત મળી કે ગામે ઉમરી એક અ, વ્યક્તિનું એક મર્ડર થયું છે, એની હત્યા કરવામાં આવી છે. અ, એ લગભગ રાતનો બે અઢી વાગ્યાનો બનાવ છે. તરત જ અહીંથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોરી ત્યાં પહોંચી ગયા હતા. જ- જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સાહેબ ઓલરેડી ઊભો હતો. એ નજર જોનાર સાહેબનો એવું કહેવાનું હતું કે અ, હું તથા મરણ જનાર, જેનું નામ અ, કિશનસિંહ અ, કિશન દિનેશજી ઠાકોર અને અ, ફરિયાદી પોતે, ફરિયાદીનું નામ છે કરણસિંહ નાનુબા વાઘેલા, અ, રહે ઉમરી નાની પાટી. આ બંને જણા એમની એક અ, એક જૂની અદાવત હતી આરોપી સાથે. એક બે ત્રણ દિવસ એમની સામાન્ય બોલાચાલી થઈ હતી. આની અદાવત રાખીને જ્યારે ઘરે જતા હતા આ ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતું. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે, એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને અ, પાછળ તેમના ઉપર એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ તેમની તે જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે અ, જ્યારે જ- એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે એક જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમને પૂછપરછ ચાલુ છે. એમને અ, અ, પુરાવા આધારે અટક પણ કરવામાં આવશે. સવારે અમારી એફએસએલની ટીમો આવી ગઈ હતી, અમારી ડોગ સ્ક્વોડની ટીમો ત્યાં આવી ગઈ હતી અને સાથે સાથે અમારી એલસીબીની ટીમો અને એસઓજીની ટીમો પણ તરત જ આવીને આરોપીને અમે રાઉન્ડ અપ કરી દીધું છે. હવે આગળનો તપાસ પીઆઈ શિહોરી કરી રહી છે.
બીજા કોઈ આરોપી સાહેબ સામેલ ખરા?
અત્યાર સુધી અમે અ, અ, ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહેબ છે, એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં અ, ઉજાગર થવાનું છે, એ તપાસનો વિષય છે. એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ?
સોરી,
વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવે છે કે અ, વાહન એનો પોતાનો અ, જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે કંઈ કામ કરતો હતો, તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.